જય ગણેશ દાદા, જય માતાજી, જય જિનેન્દ્ર. આજ તારીખ એક મે બે હજાર પચીસ, ગુજરાત રાજ્ય સ્થાપના દિવસ. આજની લીલાચારાની નિરણના લાભાર્થી પરિવાર સ્વર્ગસ્થ વેલુભા વનુભા જાડેજા, એમની ત્રીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે હસ્તે જીતેન્દ્રસિંહ વેલુભા જાડેજા પરિવાર તરફથી લુણી ગામના ગામદળની ગાય માતાઓને એક ગાડી લીલાચારાની નિરણ અહીં પીરસવામાં આવેલ છે. પધારો, પધારો, પધારો ગાય માતા પધારો. આપના માટે આપનું મનગમતું ભોજનિયું અહીં આજના લાભાર્થી પરિવાર તરફથી પીરસવામાં આવેલ છે. આપ આપનું ભોજન ગ્રહણ કરો અને આજના લાભાર્થી પરિવાર ઉપર આપના આશીષ તેમજ આશીર્વાદ વરસાવો. આજે જેમની પુણ્યતિથિ છે એવા સ્વર્ગસ્થ વેલુભા જાડેજા, એમના દિવ્ય આત્માને પરમ પરમેશ્વર ખૂબ સુખ શાંતિ અર્પે તેમજ સ્વર્ગના તમામ સુખો એમને પ્રાપ્ત થાય એવી પરમેશ્વર પાસે પ્રાર્થના. હાલ ગાય માતા પોતાનું મનગમતું ભોજન આરોગવા અહીં ઉપસ્થિત છે અને આજના લાભાર્થી પરિવાર ઉપર પોતાના આશીષ તેમજ આશીર્વાદ વરસાવી રહેલ છે. આજની લીલાચારાની નિરણનો અમૂલ્ય લાભ પ્રાપ્ત કરનાર શ્રી જીતેન્દ્રસિંહ વેલુભા જાડેજા પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. જય માતાજી, વંદે ગૌ માતરમ.